કોર્પોરેશનમાં કામ કરતી વિવિધ વાલ્મીકી સમાજની મંડળીઓ દ્વારા ઝોન કક્ષાએથી માંગ્યા મુજબનો માલ સામાન તો આપવામાં આવે છે, પરંતુ બિલોમાં લોલમલોલ ચાલતી હોવાની ફરિયાદો ઉઠી હતી. જે મામલે સુરતના સપ્લાયરે મ્યુનિસિપલ કમિશનરથી લઈને જીએસટી વિભાગમાં પણ લેખિત રજૂઆત કરી છે. સરકારની સૂચના મુજબ વાલ્મીકી સમાજ દ્વારા ચાલતી મંડળીઓને રોજગારી મળી રહે તે હેતુથી જો મંડળીઓ સેનેટરીને લગતા સાધનો ઉત્પાદન કરતી હોય તો મંડળીઓ પાસેથી વગર ટેન્ડરે માલસામાન ખરીદ કરી શકવાની છૂટ આપી હતી. પરંતુ છેલ્લા કેટલાક વખતથી કોર્પોરેશનના અધિકારીઓ જ્યારે બિલો આવે ત્યારે તેના પર જરૂરિયાત મુજબનો જીએસટી તેમજ એચએસએન કોડ નંબર હોવો જોઈએ તે પણ જોતા નથી અને બિલો પાસ કરી દેતા હોવાના આક્ષેપો થયા હતા. સમગ્ર મામલે સુરત ખાતે રહેતા અને સેનેટરીનો માલ સામાન સપ્લાય કરનાર ઇજારદાર દ્વારા સમગ્ર મામલો કોર્પોરેશનમાં ઉજાગર કરવામાં આવ્યો હતો અને મ્યુનિસિપલ કમિશનરથી લઈને તમામ કક્ષાએ તદુપરાંત જીએસટી વિભાગમાં પણ લેખિતમાં રજૂઆત કરી હતી. સાદરીવાલાએ આક્ષેપ કર્યા હતા કે ઓડિટ શાખાના અધિકારીએ આ બાબતે જરૂરી ધ્યાન આપવું જોઈએ, પરંતુ ધ્યાન આપ્યું નથી.
કે વાલ્મીકી સમાજની જે મંડળીઓ છે, જેઓ વગર ટેન્ડરે કામ મેળવે છે કોર્પોરેશનમાં, પણ સરકારી રાજ્ય સરકારના પરિપત્ર મુજબ તેઓને કોઈપણ સંજોગોમાં વીસ ટકાનો ભાવ વધારો આપી શકાય એવું નથી, કારણ કે રાજ્ય સરકારના પરિપત્રમાં એઓને વગર ટેન્ડરે ફક્ત કામ આપવાનું જ આવડેલું છે કે કામ જ આપવાનું છે, પણ તેમાં પણ તેઓ ઉત્પાદક હોય તો જ તેઓને કામ મળે. તેમ છતાં પણ vadodara મહાનગર સેવા સદનમાંથી તેઓને કામ મળે છે, તેનો આપને કોઈ વાંધો નથી, પરંતુ તેઓ જે બિલ રજૂ કરે છે, જીએસટી નંબર નથી, એચએસએન કોડ નથી લખતા, બિલમાં તેઓ કઈ સ્કીમ હેઠળ જીએસટીના કઈ સ્કીમ હેઠળ રજીસ્ટર થયા છે તે પણ સ્પષ્ટપણે બતાવતા નથી. કારણ કે રેગ્યુલર સ્કીમમાં હોય તો બિલ તેઓએ ટેક્સ ઇન્વોઇસ આપવું પડે અને કમ્પોઝિશન સ્કીમ હોય તો તેઓએ બિલ ઓફ સપ્લાય આપવું પડે, પણ તેઓ કશું એવું કરતા નથી. અને અમુક મંડળી એવી છે જેમાં એક શાંતિ સેનેટરી માર્ટ છે, જેઓએ ઓગણીસ પાંચ બે હજાર ઓગણીસના રોજ જીએસટી નંબર બંધ કરેલ છે, પણ તેઓ આજ દિન સુધી કોર્પોરેશનમાં ધંધો કરે છે અને તેઓ પેમેન્ટ મેળવે છે. તો vadodara મહાનગર સેવા સદનના ઓડિટરો, વોર્ડ ઓફિસરો અને એએમસી અને ચીફ ઓડિટર સાહેબને અમે આ બધી વાતની રજૂઆત કરી તો બધા એકબીજાની પર દોરે છે. વોર્ડ ઓફિસર એમ કહે છે કે ભાઈ અમારે આ બધું જોવાનું નથી, એ ઓડિટવાળાએ જોઈ છે. ઓડિટરવાળા એમ કહે છે કે ભાઈ એકાઉન્ટમાંથી પેમેન્ટ થાય છે, એકાઉન્ટવાળાએ જોવાનું છે. એકચ્યુઅલી આ વસ્તુ બિલ ચેક કેવી રીતે કરવાનું એ ઓડિટ વિભાગનો જ પ્રશ્ન છે, નહીં કે એકાઉન્ટનો. એકાઉન્ટવાળા ફક્ત પેમેન્ટ કરી શકે, ઓડિટ ક્લિયર થાય પછી જ પેમેન્ટ થાય, પણ ઓડિટરો કોઈ કબૂલ કરવા તૈયાર નથી. એ તો કે અમારે આ બધું જોવાનું આવતું જ નથી, કારણ કે ઓડિટર એટલે નેક્સ્ટ ટુ સીએ કહેવાય, પણ તેઓ આ બાબતમાં બિલકુલ હાથ ઊંચા કરીને વાત કરે છે, અમારી કોઈ જવાબદારી આવતી નથી એમ કહે છે. જે માટે મેં સ્થાયી સમિતિ કમિશનર સાહેબને, ત્યાર પછી નાણામંત્રી કનુભાઈ, રાજ્ય સરકાર અને ભૂપેન્દ્રભાઈ પટેલને, મુખ્યમંત્રી સાહેબને મેં આ બધા ફેક્સ કર્યા છે. અને vadodara મહાનગરના કલેક્ટ કોર્પોરેશનના કલેક્ટર સાહેબ, તેઓને પણ મેં મારી નકલ સોંપી છે કે જે આ બાબત પાણે સ્પષ્ટપણે નિકાલ આવે.
શું કહે છે કમિશનર? શું કહે છે આ રજૂઆત?
કમિશનર સાહેબે મને એવું કીધું કે અમે આ બાબતની તપાસ કરાવીશું.
તમને વિશ્વાસ છે તપાસ?
હવે એ તો આગળ આવતા આવતા દિવસોમાં જોવામાં મળશે કે આ બધી મંડળીઓનું શું થાય છે. અને ઓલરેડી અમે જીએસટી કમિશનર સાહેબને પણ આ બાબતની સ્પષ્ટતા કરેલી છે કે સાહેબ, આવી રીતે કોર્પોરેશનમાં ધંધો કરે છે અને જીએસટી નંબર નથી અને તેઓ પેમેન્ટ લે છે અને જીએસટી વસૂલે પણ છે, પણ એ જીએસટી ક્યાં ભરે છે કોઈ જગ્યાએ ક્લિયર થતું નથી. વીસથી ચાલીસ લાખ રૂપિયાની અંદર ચાલીસ લાખ સુધી જીએસટી નંબરની જરૂર નથી, પરંતુ ગવર્મેન્ટ નિયમ મુજબ એવું કહેવામાં આવેલું છે કે જીએસટી તમે ગવર્મેન્ટમાં ધંધો કરતા હોય કે ટેક્સેબલ ધંધો કરતા હોય એટલે જીએસટી નંબર કમ્પલસરી લેવો જ પડે.
તો બીજી તરફ આ સમગ્ર મામલો પ્રકાશમાં આવતા જ પાલિકાના અધિકારીઓ એક્શનમાં આવ્યા હતા અને એકાદ બે દિવસમાં જ ઝોનના તમામ જવાબદાર અધિકારીઓ સાથે બેઠક કરી પ્રશ્નનો નિરાકરણ લાવશે તેમ જણાવ્યું હતું.
આપે મને આ વસ્તુ ચાર પાંચ દિવસ પહેલા ધ્યાને લાવી હતી ને એકાદ અરજદાર ભાઈ બી આવ્યા હતા. હવે આ બધી નાની નાની મંડળીઓ હોય છે અને મંડળીઓ પાસેથી જે તે ઝોન દ્વારા ડાયરેક્ટ આ મટીરિયલની ખરીદી કરવામાં આવે છે. vadodara મહાનગરપાલિકામાં જે પેમેન્ટની ડિસેન્ટ્રલાઇઝેશન સિસ્ટમ છે એ મુજબ આ સદર કામ જે ખરીદી થાય એનું ચૂકવણું ઝોન લેવલે થાય છે. આપના ધ્યાન દોર્યા પછી અમે ઝોનવાળા પાસેથી માહિતી લઈને જે હકીકતલક્ષી જે કંઈ હશે આપને જાણ કરીશું. એનું બિલ છે કે નહીં, કે જીએસટી લીધું છે કે નહીં, એ બધું પર પ્રકાશ અમે પછી આપને પાડી શકીશું.
સમાચારોના સતત update માટે ટીએનએન ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.